અત્યારે તો પોગી ગયા છે ઘરે કારખાનેથી અને વરસાદ જો અમાર વરસાદ મસ્ત વરસવા માંડ્યો, ગરમીમાંથી રાહત થાય આમ. નમસ્કાર દર્શકો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. અને આજે પંખો ચાલુ છે, અવાજ ચાલુ થઈ ગયો છે અને અમાર કારખાનું ચાલુ થઈ ગયું એટલે આજે સાંજે ઠેઠ બ્લોગ કન્ટિન્યુ કર્યો. અને જુઓ, ચોરાનું શાક છે, કેરીનો રસ છે, બટેકાનું શાક છે, રોટલી આવી છે અને બપોર હવારના કરેલા મેગીવાળા ભાત છે મસ્ત. તો બધા એમ કોમેન્ટ કરશે કે આ નકરા મેગીવાળા ભાત જ ખા ખા કરે છે, પણ એવું નથી, અમને ભાવે તો મમ્મી બનાવે છે. એટલે મેગીવાળા ભાત મસ્ત, છાશ ઓલી બાજુ, કેરીનો રસ, જો કે છાશને બે ભેગું નથી કરવાનું, ખાલી રસ જ આપણે પીવાનો છે. તો હવે છે ને ખાઈ લેવી, પછી મળી. માહોલ જેવો થોડોક વરસાદ જેવો થઈ ગયો હતો, પણ અમે જ જવીશ તોય ધાબા પર હુવા. તો પાણીની બોટલ આ ખાલી થઈ ગઈ છે, તેને મૂકી દેવી ફ્રીજમાં ભરીને અને આપણે ભરેલી બોટલ પાણીની લઈ જવી અને હુઈ જવી. કાલ વાત હવે.
One day later.
તો અત્યારના પડી ગઈ છે મસ્ત સવાર અને આપણે થઈ ગયા છીએ રેડી, મસ્ત નાહી લીધો હતા, કારણ કે જવાનું છે કારખાને. એટલે જો સૌથી કેટલા સાડા સાત વાગ્યા છે અને આપણે આઠ વાગે પહોંચવાનો ટાઈમ હોય તો આપણે સાયકલ નીકળી જાવું, મંદિરે જાવું, દર્શન કરીને વયા જાવું. અને આપણે ધાબા ઉપર હોતા હોય વા અત્યારના જાગીને આવતા રહ્યા છીએ અને રજા હોય તો મોડા સુધી હતા, હવે થોડાક વહેલા જાગી જાય, એમાં કાંઈ ઉપાધિ નહીં. અત્યારના તો પેલા સાગરના ઘરે જવું છે, કારણ કે સાગરભાઈ ઘરે છે ને મારી ઘડિયાળ છે. કાલ વરસાદ આવ્યો હતો અમારે મસ્ત, જો હજી વાદળછાયું વાતાવરણ જ છે. કાલ થોડાક થોડાક છાંટા આવ્યા હતા, વરસાદ હતો અને ગાજવીજ થતી મસ્ત. અને તો પછી મેં કીધું ઘડિયાળ પડે ને, એટલે મેં સાગર ઘરે ઘડિયાળ મૂકી દીધી. તો ઘડિયાળ લેતો આવું અને પછી જવી કારખાને. તો ઘડિયાળ તો આવી ગઈ અને હવે જવી કારખાના બાજુ. અત્યારે તો પોગી ગયા છે ઘરે કારખાનેથી અને વરસાદ જો અમાર વરસાદ મસ્ત વરસવા માંડ્યો, ગરમીમાંથી રાહત થાય. આમ નામ જો વરસાદ આવતો રહે ને. હે ગોદડા, હા અમે પથારી કરી દીધી કાલ તો અમે ઉપર સુતા હતા એટલે ગોદડા હેઠે ઉતારી લીધા છે, ફોન કરી દીધો હતો એટલે હેઠે ઉતારી લીધા. અને હવે નાવાનું છે. ફોન ફોન આપણો વોટરપ્રૂફ નથી એટલે એ તો કાંઈ તમને બતાવી નહીં શકવી. તો નાહી લેવી મસ્ત. જો કે પલળી ગયા છે કારખાને ત્યાં આવતા પલળી ગયા, જો ટિફિન પલળી ગયું અને ફોનને તો આમાં કોથળી રૂમાલમાં કવર જો રીંગુ બીંગુ મારીને કવર કરી નાખ્યો હતો, એટલે છે ને ફોન પલળે ને ના બાજુ રંધાવા માંડ્યું પોતા.
હા, આજ રસ નથી બનાવવાનો પટા ખાવાના છે.
એવું છે,
હા, તાર કાકા ના લાઈટ છે તો તાર કાકા ના પાડે, એમ કે પટા ખાવા છે, રસ ખાવો છે.
પણ લાઈટ તો હે. એવું છે એમ તો.
હા, હવે કેરી હવે પટા પાડી.
હા, તો આમાં છે કેરી જોઈ રહી, તો પટ્ટા પાડીને ખાવાની છે મસ્ત. અને આમાં શાક છે ને
તમારા હાટુ રીંગણા બટાકાનું પડ્યું છે, કેરી છે નહીં.
ગલકાનું છે એમ, બરોબર.
ગલકાનું મને ભાવે છે ખરી એમ તો.
હા, થોડું ઘણું ભાવે જ છે, આપણે ખાઈ લેવી, એમાં એવું કઈ નહીં. તો નાઈ લેવી પેલા, પછી લુગડા બદલાઈ નાખી અને દીવાબત્તી કરવાની બાકી ને હમણાં દીવાબત્તી કરી નાખી.
હા.
નાઈ લીધું મસ્ત અત્યારના. અને છે ને સંધ્યા ખુલી છે બહાર છે, હું તમને બતાવું, મસ્ત પીળું પીળું થઈ ગયું છે, પણ કેમેરામાં હરખું કેપ્ચર નથી થતું આકાશ. બાકી મસ્ત પીળા પડતું થઈ ગયું સામે સાઈડ. આમાં તો સફેદ જ દેખાય, બોલો. સંધ્યા ખુલી છે મસ્ત. અને મારા મમ્મી આ બાજુ લુગડા ધોવા માંડ્યા અમારા, કારણ કે અમે કારખાને ગયા હતા, જે લુગડા પહેર્યા હતા એ પલરી ગયા છે. નીતિનભાઈ બહાર ગયા હતા, પલરીને આવ્યા છે રખડી રખડી. તો મારા મમ્મી કપડાં ધોવા માંડ્યા, પછી હમણાં જમવા બેહવાનું છે. આપણે નાઈ લીધું મસ્ત. અત્યારે જમવા બેસી ગયા ને આપણે એક પૂરી હોટલ ખાઈ લીધી છે, રગડાવાળી પૂરી છે મસ્ત, શાક, કેરી, રોટલી, છાશ, બધી વસ્તુ ખાઈ લેવી, પછી મળે. જમીન તો વયા ગયા હતા ગેમ રમવાના, અત્યારના પાછા આવી જશે અને વાગી જશે સાડા દસ. અને હવે તો ટાઈમ ટુ ટાઈમ થઈ જવાનું, કારણ કે સવાર જવાનું હોય કામે, એટલે ઉપર ઊંધી ઘડિયાળ છે રેડી સાડા દસ. અને આપણે છે ને ફ્રીજમાં મૂકવાનું દૂધ, ફ્રીજમાં મૂકી દેવી. મમ્મી છાશ મૂકી દીધી અંદર. જો આ છાશ છે ને મસ્ત બરફ થવા મૂકી દીધી. કાલે અમારે ટિફિનમાં લઈ જાવી ને પેકિંગ કરીને લઈ જવા થાય મસ્ત. તો હવે બ્લોગને એન્ડ કરવી. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને આ ખાવાનું પીવાનું મજા નહીં લાય. Bye bye.